નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
છે જોશેન્દ્રસિંહ નરેન્દ્ર કરશે. ખુમાનસિંહ વર્ગો, નૃત્યના વર્ગો, સંગીત વર્ગો.
ધોરણ 9 અને 12ના પ્રવેશોત્સવ રાખવામાં આવ્યો હતો. એમાં જિલ્લા આયુર્વેદ અધિકારી સાહેબ શ્રી દાયમા સાહેબના માર્ગદર્શન નીચે પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો અને એમના વ્યાખ્યાનથી પણ બધા બાળકો અને ગામના આગેવાનો પણ બધા ખુશ થયા અને ખૂબ સરસ રીતે શાળા પ્રવેશોત્સવનો ઉત્સવ મજાથી ઉજવાયો અને અંતમાં વૃક્ષારોપણ કરી અને અમે છૂટા પડ્યા.
આજરોજ કે એમ પટેલ નવસર્જન હાઈસ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી નિમિત્તે હું જિલ્લા આયુર્વેદ અધિકારી ડૉક્ટર સામત દાઈમા આજના પ્રોગ્રામમાં શાળાના બાળકો, ટ્રસ્ટી મંડળ, પ્રમુખશ્રી સાથે મળી એક સરસ મજાનો પ્રોગ્રામ કર્યો. શાળાના બાળકોને પ્રોત્સાહિત કર્યા અને ખૂબ સુંદર વાતાવરણમાં હાઈસ્કૂલનો અભ્યાસક્રમ ચાલે છે. તેમને બિરદાવવા માટે હું સરકાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું.